મારો તો કહું તમારે.
અરે આજનો દાડી રાતની લાઈટ છે કે તે મારું બેટું હુકાઈ જાય છે, કીધું પાતા ઉરું.
હા. પાતા વરે એમ?
ઓવે ટાડે ખૂબ વાય છે, પણ હવે કરવું હું?
ફુવારા કરાવી દેવા હતા કે તમારે?
ફુવારા નથી ભાઈ કરાયા, તાણે તો વાત છે.
ફુવારા કરાવી ના, અમારા ફુવારા છે કે અમને કોઈ વાંધો ના, આ જઈને અમે બધા તો ગોતા દબાણ વાટી થઈ ગયા.
પણ વાત કું,
હા.
આ બધા લોકો વાતો કરે છે કે તે કી પેલા મોહન છે અને એક મોટો જન રહે છે, તે મને લાગે છે ખૂબ બીક.
હા. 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 હા.
તે ભલા થઈને આજ મારા હાથી ના આવ, હું હવા તમને મજૂરી આલો.
અલ્યા મારું બેટું આ ડોહું તો બિયાય છે અને મારા કહેતા કોનો આશી રાત ઉજાગરો પડશે. લાગે લાગે ડોહું તો બિયાય તો છે પાછો. તમારે કને રહેવું પડશે?
તાણ મને થોડી બીક લાગે છે ને એકલો છું, અને કદાચ રાતનો પોણત કરવા જઉં કોઈ આવે તો હું એની મરી જઉં યાર.
કોઈ સંભળાતું નહીં તમારે?
એ કોક એમને અવાજ આવે છે, આમ મને કંપારી છૂટી જાય છે.
હા?
ઓવે.
ના ના હોય તો કોઈ ન હોય.
પણ તમે અમારા હાથી અડો કે
જરાય ના હોય કોઈ તો કોઈ ચીજ જોવા ના મળે.
તાણે કોક અવાજ આવે છે.
નોખજો બત્તી, તમે કોઈ દેખાય છે?
હું બત્તી નોખો.
હા બત્તી નોખો.
જીરબા.
હા.
કોક સમય અરે રહ્યું મોય, મને બીક લાગે છે જબર.
ચો છે? અલ્યા કોઈ ના હોય હોય તો.
અરે તમે જુઓ લ્યો, બત્તી નોખો વારું, બત્તી નોખજો વારું, જોજો વારું
લાવો મને બત્તી નોખવા દો. હું બત્તી નો જોઉં તો મન શું કરે હું નજર કોઈ સાના હોય તો અરે પાઇપ પડી છે ખાલી, બીજું કોઈ નથી.
છે, પણ હું નોખું બત્તી.
હા તમે નોખો બત્તી,
હા એ મસ્ત છે. એ અવાજ આવે યા.
મને કોઈ દેખાતું ના. હા ભળા દો ના મને જરાય.
લ્યો તમે ફેર બત્તી નોખો વારું, હું જૂઠું કહેતો હોય તો.
લાવ બત્તી હું નોખું, કોઈ દેખાતું નથી.
મને લાગે છે બીક. મને કંપારી વસૂડી મને ઘેર મૂકવા આવો, નકર મને તળી છે ટાળ્યો હોય.
હમ અલ્યા તારી મારું બેટું આ ડોહું તો મારું વળી બે જ ભાઈ હા ખાઈ.
ઓવે
હવે આ બે જ મારે કોક કરું.
મને બીક લાગે છે, કોક બોલે છે મોય.
તમે હેડો મારા હાથ શું મને સોય દેખાય મારા હાથે હું આખો નહીં વાગજો. હેડો.
પણ તમે મને હોય મને ચો મૂકવા આવો તમે મને?
ના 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 તમે આમાં કહો, હું પેલા ગોબરાજીને ફોન કરીને કહું કે એ રે આવશે આવશે આવશે.
એ આવશી મારી મજૂરી આજ તો કોક કરો, નકર મને લાગે છે બીક.
100% લેબુ ફેવરાવા ડોહું, 100% લેબુ ફેવરાવા પાછું. ના બે બધી પકડો તમે ખાલી ગભરાવે તમે બિયા બિયા કરો.
જો જો બત્તી પકડું હું, પણ બત્તી હાલે છે ખૂબ, આ બીક લાગે છે મને.
હું ગોબરાજી હાલ ફોન કરું કે ગોબરાજી આવે છે.
કરજો કરજો. ઓય ઓય બેહું,
હા બેજો બેજો બેજો.
જલ્દી જલ્દી બોલાવજો હો.
તું હલો. હા ગોબરાજી રસ્તામાં છો? હારું હારું હારું.
બેસજો બે આગળ પાછા. માર્યો.
પણ મને બીક લાગે, ઝટ આવજો તમે.
ના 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 ના, આ રસ્તામાં હા તઈ આઈ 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 આઈ. ક્યાં હેડા ગોબરાજી?
ખેતરમાં તો અમારું.
અરે ઓય તો જોવા જેવું થયું છે.
શું થયું છે?
આ પેલું ડોહું પાવા જતું હતું, મેં મોટર ચાલુ કરવા જતો હતો.
હા.
તે પેલું નથો આપણે પેલું ભૂંગળા વાળું.
વાહ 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 વાહ.
તે રહ્યું તો આ 12 વાગ્યા ને રાતના અત્યારે.
વાહ.
12 વાગે તજ્યું છે થોડું પાછું.
એવું છે એમ?
મને નતું સંભળાતું, એને સંભળાતું હતું. ઓમ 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 કરતું હતું. કીધું બિયા જાય માથા આવે છે, ઓમ કરે છે.
લે હેડો તા.
કરજો, આપણે એમ કરે છે, તમે ટેકો કરજો પાછા, કે નથું હોય તો કોઈ પાછું.
હાર લે હેડો.
અરે આ બેઠા.
ભૂત ભૂત આવ્યું છે.
ક્યાં આવ્યું છે?
આ પેલો બગા કરે છે, મેં જોયું હોય.
લે હેડો, મને બતાડો, હેડો તા.
અરે હેડો, હું તમને બતાવું.
જોજે. વગન ડેકલા આવી છે ને તારે.
વાહ.
મને વચ્ચી રવા દો.
આ જો.
મને વચ્ચી રવા દો, બીક લાગે છે ખૂબ.
લે હેડો તા.
હું આ ગોબરાજી બધી લંખાવો.
અરે હું યુવાન બત્તી નંખાવું.
બત્તી યો નખા બત્તી કોઈ ના મોય તો એના મોય તો હું
અરે હું નંખાવું બત્તી, હું તમને બતાવું. મને પેલું જોવા દેજો શેટર.
તમે જોજો.
અરે યાર.
બંધ કરો, બધી લાવજો, મને આલજો.
લ્યો, તમે તમારા હાથે નોખજો, હું જૂઠું બોલતો હોય તમારા હાથે નોખો બત્તી.
આવજો, જોજો તમે.
કોઈ ના હોય તો.
હા, એ બેઠું મોય.
ક્યાં છે?
છે મોય.
કોઈ ના.
આ પણ હું બત્તી નોહીને જોઉં છું.
ક્યાં છે?
એ અવાજ આવે છે મને બીક લાગે છે.
અમન તો કોઈ નથી.
એ હા, તું ભાઈ વાત બીયા જા ને ચમક ચમક જેનો મામા કોણ કરશે હાથકુ મકા હાથકુ.
મને બીક લાગે છે ખૂબ.
જો ભાઈ, વગન ડેકલા આવે છે ભાઈ. આ ડોકલા, આ ડોકલી બીયા છે ને મરી જાય ખાઈ પાછું.
વાહ.
તો તમે હું આટલા બીવો છો?
મને બીક લાગે છે પણ તમે મારી આવશો આજની રાત પાવા?
હું નતો આખો હાથી.
લેડો, હું આવો યાદ રાતે.
હા, તો બત્તી લઈને જાહો.
વાહ. હોવે જાઓ. પણ મારા હાલ તો ખેતરમાં જ આવવું હોય એટલે પછી રીતે આવું?
મારું બેટું વારો છે પાણીનો ને આ ચોથી આવું આવ્યું છે.
મોડા આવું.
તમે જો ખાલી, હું જોઉં આવો તાકો તમે.
કઈ જોજો વારું, તમે જોજો,
ના ના, તમે તાકો ખાલી જોવો, હું આખું આખું જોઉં.
જોતા આવજો તમે.
બિયા બિયા મારી તો ઓ કર વડું યુ કરા. હું આખું જોઈ લ્યો એને ફરી ફરી. શું છે? શું છે? ચોય છે ને કોઈ પગે ન દેખાતો હોય તો બોલ્યું અને એમને તો ઓ બેવાનું હોય, બીક જ ન લાગે મને તો. ગોબરાજી, આખી પાઇપ ફરીને આવ્યો પાછો. આખી આની પાઇપ હું જોઈ લીધી, ચો કોઈ સા નહીં.
ધીરભાઈ તો ખૂબ બીવાણા છે, કંપોઝ છે.
હા,
આ તો ખૂબ કંપોઝ બીવાણા છે.
મને બીક લાગી છે.
મારું બેટું આ રાતે રાત મરી જાય ને તો આખું બધું બગાડશે.
તો કરશો?
પેલા ઘરવાળા કે આમાં ડોહ પા જરા કે શું કર્યું ને?
તમને કોઈ આવડતું નથી ભૂત બાયણે કાઢવાનું, એ કોક મય અવાજ આવે છે મને.
માથા થાય. જો મોટી ભાઈ માટી લઈને પછી ફેરો ને કે આ તો જતું રહ્યું.
મુઠ્ઠી ભરી રેતો લઈને ફેરવી દો.
બે બે એ બે, એ બે.
ચો બેહું? તમે ઓમ મારી જોડીમાં બેહો કે
અરે આ બેઠો, આ બેઠો, લે આ બેઠો, બે બે.
મને ઓમ બીક લાગી છે.
ગોબરાજી, મુઠ્ઠી ભરી માટી ફેરવી નાખો ઉપર ખાલી.
અરે હું કાઢી મેલો હાલ.
જીવ ઊભા થઈ દો.
આવું બોલે નહીં.
ના, બિલકુલ ના.
બોલશે તો?
ના બોલે.
મને બીક લાગે છે.
જીવ હવે.
પડ્યું છે ને એમાંથી અવાજ વધારે આવે.
અલ્યા, આ તો અમારે પેલી પોણી પાઇપો પડી છે.
તો એમાં નથી રહેતું.
અલ્યા, પાઇપમાં કોઈ ન હોય, આ તો સરકારી આવેલી છે બધી.
કોઈ ના થાય એમાં તો.
આપણે જાઓ પેલા ખૂણે મકા જોવા.
લે હાડો જોવા તા, લે હાડો.
જો જો ખાલે વાયરન લો બતી આલો.
લો,
બધી નહીં જોજે ચો છે.
ફરી બતી નોખો.
હવે જતો રહ્યો તો જીવ.
હું બત્તી નહીં જોઉં. હા, એ અવાજ આવે છે મોય.
અલ્યા તે ગોબરાજી, આ ડોહું એના તો આપણે તો સંભળાતું નહીં પાછું.
હા. આપણે તો દેખાતું જ ના પણ.
પણ તમે બે જણા જુઓ વાળું, મોય બોલે છે અને મોય દેખાય છે મને એવું ને એવું.
નાખજો બતી, ના બતી.
મારે બત્તી નોખવી પડશે.
તો જોજો વાળું બે જણા.
ગોબરાજી, આય આયજો આયજો, જોજો આ. આ કોઈ દેખાય છે?
કોઈ ના, કોઈ ના.
હા, તો એને જ નજરે નહીં પડતું હોય.
એને નજરે પડે.
હં?
હં.
સાચી વાત છે.
ઓવે.
અને આપણો નજરે ના પડે.
આપણને પડવું જોઈએ.
હં? પણ આપણને પડે તો આપણને એવું કરવા માંડીએ, પણ આપણને કોઈ દેખાતું નહીં પાછું.
ઓવે. આપણે તો કોઈ દેખાતું ના.
હા, આ ચીકર હેના બીવાય છે.
ના.
કોક કોક કરો કે.
હું લાંબુ છું તારા ઉપર વાત કરે છે.
તો મને તો બીક લાગે છે, મને તાવ આવી ગયો એમ થયું છે.
આ લ્યો તમારી બત્તી, તે ખબર રાખજો.
આ જો આ નોતાનું
પણ બત્તી તો પકડાય જ નથી મારા કને.
લાવો તો અમે લઈ જાય, તમે જતા રહો તાર.
કંપાળો છૂટી ગયો છે મને.
તમને શું સંભળાય છે?
ઓ એમ કોક કરે હે.
જો ગોડો એમ કરે છે એ બોબો.
મારે એવો અવાજ આવે છે મને.
હાલ તો કોઈ હે ના તારી તો.
અમારે જેમ નહીં સંભળાતું. બોલજે, પાઇપનું પાઇપ પસાડી નાખું આખી. શું કે?
એ તો મોય અવાજ આવે છે. તમે મોય ખાલી નાકામ હોભળો, અવાજ આવશે.
અરે આખું નાખું છું આ.
ઉભા રહો, ઉભા રહો તમે. આ ગોબરાજી આગા છો, હોભળજો.
હા, લ્યો.
આ હા, એ જોજો, આવે છે થોડો થોડો. આ જો મોય હસે આ.
ઓવે.
એ સકર નવારું.
આવાજ અવાજ
અરે કોના વાદે તું એવું બી આ માંડ્યું છે.
એટલે ગોબરાજી, ગોબરાજી, સાચી વાત છે કે?
અવાજ આવે છે. ઓવો ઓવો, વાત સાચી, આવે અવાજ આવે.
હવે તમારે જોવું હોય જુઓ, બત્તી લઈને તમારે દેખાતું છે મોય જુઓ. દેખાય છે, દેખાય છે થોડું મોય દેખાય તો મને ખબર પડે. આ ગોબરાજી જોજો શું છે.
ઓવે, છે તો ખરું.
હા, સાકર નવારું.
હા હા.
આ તમારી નજરે પડ્યું કે ન પડ્યું? અને કેવું છે?
સ સ લ્યો તમે જુઓ.
તમે બે બે બંગડે પહેરો, મને જોવા દો. બે બે બંગડે પહેરો,
તમે જુઓ વાર મોય દેખાય છે, જુઓ.
કોઈ ચીજ ખા ના. આ પાઇપો મોટી લાવ્યો છું હું.
દેખાય તો જુઓ.
એ ગોળા તો છે. હોપડો મારી વાત હોપડો તમે, મારી વાત હોપડો, મારી વાત હોપડો.
તો વારું હું નતો કહેતો કઈ નોય.
ગોબરાજી, હું આવું, થોડી વાર રહીને આવું.
ના, એમ તો મને બીક લાગે છે પણ.
તમે મારી વાત હોપડો.
લે હાલો હાલો. તમારો વાત કહું.
હું તો જાઉં, મારા જવાનું મોડું થાય.
તમારી વાત કહું, ખરેખર નજરે મને પડે ને. હા, હાટકો હતો ખાલી.
લે હેડો.
આ રહ્યો, આ મરી જાવ હું.
અલ્યા, આ મને લઈ જો ને કે હું તો ઓય મરી ગયો પરો.
એ બોલ બોલ, બોલતું નહીં.
હા એ.
એ ડોહા, ભૂતા ભૂતા તો ભૂત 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 અંકલ.
હા, એ જુઓ વાળો અવાજ આવે છે કે ન વાળો?
એ બોલ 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 બોલ, હું હવે આમ ખબરજી.
હા, એ જોજો.
આમ આમ કરજો, આપણો કેમેરો આમ ફેરે છે ખાલી. કોઈ દેખાતું નહીં મને.
પણ મોય તમે જોયું તું કે ને?
ગોબરાજી, હું એ થોડો બેવું પણ સાથી કે સાથી સાથી કરીને મને પાવા તો છે. હેલો, માર હાથે આવો. હેલો હેલો, બે આવો હું નહીં.
પણ અંધારા મને બીક લાગે છે ખૂબ.
હું હાથે છું.
હું તો ભૂંગળા કરીને તો નહીં આવું.
હેડવાનો રસ્તો જ હોય છે, બીજું શું છે?
પણ તો ઈથી જ કોક ઓહા થાય છે મને.
હેડવાનો રસ્તો જ હોય છે આપણે.
તો મને બીક લાગે છે ગોબરાજી.
હેડો, મારા હાથે હાથે હેડો, સાઈડમાં થઈને જાય આપણે.
પણ મારા ઉપર આજ આવું ન.
પણ તમે મારા ચેડી ચેડી હેડો, તમે ઓમ હેડો, હું ઓમ હેડો.
પણ અવાજ આવે તો મને બીક લાગે છે.
ના લાગે, લે હેડો.
પણ આ તો રૂવા એવું કરે છે.
અરે પણ માથે હાથે આપણે બેના હેડી.
હેડો. અવાજ આવશે તો હું પાછો એઠો પડું છું, મને તો હાલ કોઈ ખબર પડતી નહીં.
ગોબરાજી!
બોલો.
ગોબરાજી, ગોબરાજી, ગોબરાજી!
છે ગોબરાજી, ગોબરાજી.
ગોબરાજી, જો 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 જો.
સર સર, હું કઈનો કહેતો હતો.
હાચું કહેતા હતા.
કહેતો હતો.
હાચું કહેતા હતા.
હું કીધું અવાજ આવો આવે છે.
હાથું.
ગોબરાજી, તમે રાગ રાગ આવો, હું હેડવાનું કરો.
મને લઈ દો કે પણ મને બીક લાગે છે.
તમે હેડવાનું કરો, રાગ રાગ.
અલ્યા, એ મને લઈ જો કે લ્યા. અલ્યા, તમે મને લઈ જતા ને. પેલો જો જો ધીરભા, મારું બધું મસ્ત છે કે નહીં? મારું હું કહેતો તો જૂઠું છે?
હાથું છો.
સાચું છે કે?
હાથું હાથું.
જતા રહ્યા કહું, બધા જતા રહ્યા. રાયતું ના આજ તો કોઈ બીવરાય, કોઈ બીવરાય એ વળતા આવી જ નહીં. હવે દોમા કરવા પેલા ગોબરાજીને જબ્બર બીવરાય અને એના હવે પેલા બીજા હતા ને એવાને બીવરાય. મને જવા દે, એને મોરી પછી ચોક પાછા આવશે. <laughs> હવે જવા દે.